Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સસા ગામમાં પાણીની ટાંકીમાં તિરાડ પડવાના કારણે પાણીનો મોટા પાયે વ્યય થઈ રહ્યો છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થળ પરથી પ્રાપ્ત માહિતી અનુસાર તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સસા ગામમાં દૂધ ડેરીની બાજુમાં બોર વિથ સિન્ટેક્સ ટાંકી આશરે 15% વિવેકાધીન યોજના હેઠળ બનાવવામાં આવી હતી. આ ટાંકી દ્વારા ગામના 15થી 20 ઘરોને પાણી પૂરું પાડવામાં આવે છે. જોકે છેલ્લા ઘણા સમયથી આ ટાંકીમાં તિરાડ પડી ગઈ છે, જેના કારણે સતત પાણી લીકેજ થઈ રહ્યું છે. સ્થાનિક લોકોનું માનીએ તો ટાંકીમાંથી પાણી લીકેજ થતું હોવા છતાં ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી નથી. એક તરફ ઉચ્છલના અન્ય ગામડાઓમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ સસા ગામમાં પાણીનો પુરવઠો પર્યાપ્ત હોવા છતાં તેનો બેફામ વ્યય થઈ રહ્યો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ગુજરાત સરકાર જ્યારે પાણીના સ્ત્રોતોને વધારવા માટે ઉકાઈ ઉદ્વહન સિંચાઈ યોજના જેવી મહત્વાકાંક્ષી યોજનાઓ અમલમાં મૂકી રહી છે અને સુકાઈ ગયેલા નદી નાળાઓને ફરીથી જીવંત કરવાના પ્રયાસો કરી રહી છે, ત્યારે બીજી તરફ પાણીનો આ રીતે વ્યય થવો એ ચિંતાજનક બાબત કહી શકાય એમ છે. સસા ગામના લોકો આક્રોશ સાથે પૂછી રહ્યા છે કે જો ગામમાં પાણીનો સ્ત્રોત ઉપલબ્ધ છે તો સ્થાનિક તંત્ર દ્વારા આ ખરાબ થયેલી સિન્ટેક્સ ટાંકીનું સમારકામ કેમ કરવામાં આવતું નથી અથવા નવી ટાંકી કેમ મૂકવામાં આવતી નથી? સ્થાનિકો નિયમિત રીતે ઘરવેરો ભરે છે અને જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ પર સરકારને ટેક્સ ચૂકવે છે, તો પછી તેમને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈ સ્થાનિક તંત્ર દ્વારા કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? ત્યારે હવે સ્થાનિકો મીટ માંડીને બેઠા છે કે આ લીકેજ થતી ટાંકીનું સમારકામ કરવામાં આવે છે કે પછી ગામ લોકોને નવી ટાંકી ભેટ મળે છે. જો કે વહીવટી તંત્ર આ અંગે લોકોના હિતમાં યોગ્ય નિર્ણય લે છે કે કેમ તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.